વર્તનની દ્રષ્ટિએ આપણને આપણી મર્યાદાઓ ખબર હોવી જોઈએ, અને એ વર્તનની મર્યાદાઓ ખબર હોય તો પરિવારમાં કેટલા સંસ્કાર હોય. હમણાં અમે સુરતમાં હતા, એક સારા પરિચય પરિવારનો અમને થોડા મહિનાઓથી પરિચય થયો. હમણાં આ વખતે એમની ઓફિસમાં એમના વેપાર ધંધે બધે અમને પધરામણીએ લઈ ગયેલા. તમે પરિવારને જુઓ ને તમારી છાતી ઠરી જાય. કરોડોપતિ નહીં પણ અબજોપતિ છે. અબજોપતિમાં અબજોપતિ કહેવાય. ઘરમાં ચાલીસ જણા એક રસોડે જમે છે, સંયુક્ત પરિવાર સાથે રહે છે. ઘરમાં કોઈ પુરુષને કોઈ પણ પ્રકારનું વ્યસન નથી. એના સંતાનો બધા અમેરિકા અને ઇંગ્લેન્ડમાં ઓક્સફર્ડ ને હાર્વર્ડ જેવી યુનિવર્સિટીમાં ભણીને આવ્યા છે. અમેરિકન ઇંગ્લિશ બોલે છે અને અનેક પ્રકારના વેપાર કરે છે. પણ દરેક જણા સવારના પોરમાં ઉઠીને પોતાના પાઠ પૂજા કરે, વડીલોને બધા પગે લાગે. એમના હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણેલો એક સંતાન, એને નિયમ રાખ્યો છે કે રોજ રાત્રે મારે મોડામાં મોડું સાડા આઠ વાગે તો ઘરે આવી જ જવાનું, અને દાદા છે એ નવ વાગે સૂઈ જાય છે, તો પહેલા દાદા સૂતા હોય ત્યારે એમના પગ દબાવવાના અને પછી જમવા બેસવાનું. હાર્વર્ડમાંથી એમબીએ થયેલો છે. કેવા સંસ્કાર હોય છે પરિવારોમાં. પણ તમે નાનપણથી તમારા સંતાનોને શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવની વાતો સંભળાવી હોય તો એના સંસ્કાર પડે. એને શ્રવણનું ચારિત્ર તમે હૃદયમાં ઉતાર્યું હોય તો મોટા કોક દિવસ તમે થાય ને તમે બીમાર હો ને તમે વૃદ્ધ હોય વખતે તમારા પગ દબાવે, બાકી ગળું તો છે જ, દાબી જ દેશે. તો આપણે વર્તણૂક સંબંધી આ મર્યાદાઓ પણ આપણી જાણવી જોઈએ. તો આ વિચાર સંબંધી મર્યાદાઓ, વર્તન સંબંધી મર્યાદાઓ એ આપણે યથાર્થ જાણી હોય અને મર્યાદાઓમાં આપણે રહીએ તો આપણા આનંદ એનો નો લિમિટ. તમે આ સુરતના પરિવારનો તમે આનંદ જુઓ, દરેકના ચહેરા પર સવારથી આનંદ. અમને ગાડીમાં મૂકવા માટે આવેલા તો નાનો ભાઈ ગાડી ચલાવતો હતો અને મોટો ભાઈ પાછળ બેઠેલો. એ બંને એક બીજા જોડે વાર્તાલાપ કરે ને તો નાનો ભાઈ એમ જ બોલે, મોટા ભાઈ આપણે પછી આમથી જવું છે, મોટા ભાઈ પછી આપણે આમ કરશું. હવે બંને વચ્ચે ઉંમરમાં ફક્ત બે વર્ષનો ડિફરન્સ હતો, પણ બંને એકબીજાને તમે કહીને બોલાવતા હતા. કેટલો આદર, કેટલો પ્રેમ, કેટલી મર્યાદા. તો આપણી આ સંસ્કૃતિ છે. તો આપણે આપણી મર્યાદાઓ વિચાર અને વર્તન સંબંધી જાણી રાખીને ઘરમાં આવો વ્યવહાર કરીએ તો no limit to your joy, happiness and progress.
બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે શાસ્ત્ર પ્રમાણે આપણે પવિત્ર જીવન જીવવું જોઈએ. પવિત્ર જીવનની પણ આપણે સારી રીતે એનાથી જે આનંદ પ્રાપ્ત થાય છે એની ગરિમા પણ જાણવી જોઈએ. વ્યસનથી માંડીને મોટી આદતો એટલે કે કુઆદતો, એમાં પણ આપણે બહુ જ મર્યાદામાં રહેવું જોઈએ. એ મર્યાદાઓમાં આપણે રહીએ. ભગવાન સ્વામિનારાયણ એવો ઉપદેશ આપ્યો છે અને તમામ મહાપુરુષોએ એવો ઉપદેશ આપ્યો છે કે આપણા જીવનમાં કોઈ પણ પ્રકારનું વ્યસન હોવું જોઈએ નહીં અને પવિત્ર જીવન આપણે જીવવું જોઈએ. તમે વ્યસન રાખતા હશો તો અમે તો એવા કેસ પણ જોયા છે કે રોજના પચાસ ગુટકા ખાતા હોય તો પણ પચાસ વર્ષ સુધી એને કાંઈ ન થાય એવા કેસ જોયા છે, અને બે પાંચ ગુટકા ખાધા હોય તો બે પાંચ વર્ષમાં કેન્સર લાગી ગયા હોય એવા પ્રસંગો જોયા છે. તમે પરમ દિવસે જ ન્યૂઝપેપરમાં વાંચ્યું હશે, મુંબઈમાં બાવન વર્ષના એક બહુ જ મોટા ગુટકા બનાવતા વેપારી એટલે કે મેન્યુફેક્ચરર, એ નવી બેચ થાય એટલે એમાંથી થોડુંક ચાખે થોડુંક ચાખે એમાંથી એને વ્યસન થઈ ગયું. અબજોપતિ માણસ ગુટકા બનાવતો તો એને પરમ દિવસે બાવન વર્ષની ઉંમરે ફોર્થ સ્ટેજ કેન્સર ડિટેક્ટ થયું. ડોક્ટરે કીધું કે તમારી પાસે પચાસ દિવસ છે. પતી ગયું જીવન. ભારત વર્ષમાં રોજ બે હજાર એટલે ચોવીસ કલાકમાં બે હજાર એટલે દર કલાકે બ્યાસી વ્યક્તિઓ આ વ્યસનથી મૃત્યુ પામે છે, ટબેકો રિલેટેડ કેન્સર. એકવાર અમે સભામાં વાત કરતા હતા તો એક વ્યક્તિ મને સભા પછી આવીને કીધું કે Swami, તમે એમ કહો છો કે તમાકુ ખાઈએ તો કેન્સર થાય, તો તમાકુ નથી ખાતા એને થાય છે, એનું શું? તો મેં કહ્યું તારી વાત સાચી છે, એ તો આપણે ઘરની બહાર બધા જઈએ ત્યારે ઘરને તાળું મારીએ છીએ તોય તાળા તોડીને ચોરીઓ થાય છે, તો ઘરને તાળું નહીં મારવાનું, એમાં શું ચોરી થવાની હોય તો થાય, તો વહેલી થાય. એમ તમાકુ ના ખાતા હોય તોય કેન્સર થાય, તમાકુ ખાતો હોય તો વહેલી થાય આ બધી બીમારીઓ, અને કેન્સર વહેલું થાય. તમારે એમ ના કહેવાય કે ચોરી થવાની હશે તો થશે, આપણે શું કામ તાળા મારવા, શાંતિ નીકળી જવાનું, ભલે ઘર ખુલ્લું રહ્યું તો વહેલું થાય. તો જો તમે તમારા પરિવારને ચાહતા હો તો તમારે આ મર્યાદામાં રહેવું જ જોઈએ, તમારે વ્યસન કરાય જ નહીં. હું તો સ્પષ્ટ જાહેર સભામાં ઘણી વખત બોલું છું કે તમે તમારા મોઢામાં તમાકુ મૂકો છો કે તમે સિગરેટ પીવો છો, એનો મતલબ એમ થયો કે તમે ઇનડાયરેક્ટલી કહો છો કે મારી પત્ની ભલે વિધવા થાય મને એની કોઈ જ પડી નથી, મારા સંતાનો ભલે બાપ વગરના થઈ જાય મને એની કોઈ પડી નથી, મને આ બીડીની જ પડી છે. એવું નક્કી થયું ને? હા કે ના? કારણ કે આમાંથી તમને કેન્સર થઈ શકે છે અને તમારું મૃત્યુ થઈ શકે છે. મને મારી પચાસ પૈસાની ગુટકાની પડીકી વધારે પ્રિય છે, હું એ ખાઈશ. મારી પત્નીને વિધવા તરીકે જીવન જીવવું હોય તો ભલે જીવતી, હું બીડી પીશ. એવું નક્કી થયું ને?
જે વ્યસન કરતા હોય એને પૂછું છું, આ સ્ટેટમેન્ટ, આ લોજિક, આ મારો તર્ક ખોટો હોય તો ઊભા થઈને મને સામે જવાબ આપો. હકીકત છે કે નહીં? બીડી મૂકો છો એટલે તમે નિષ્ફિકર છો, ભલે પત્ની વિધવા થઈ જાય, ઘેર ગઈ, દેશી ભાષામાં, ભલે છોકરાઓ બાપ વગરના થઈ ગયા ને રખડી પડે, મારે કોઈની પડી નથી, એવો વિચાર થયો આ, એટલે તો બીડી મોઢામાં મૂકો છો. તો આપણે સંસ્કાર સંબંધી આ મર્યાદાઓ આપણે જાણવી જોઈએ. બીજી પણ એક વાત મોટી આદતોમાં આપણે સમજવું જોઈએ. અમારા વડીલ સંત પરમ પૂજ્ય ડોક્ટર Swami ઘણી વખત વાત કરે છે કે સમાજમાં આપણે રહીએ છીએ તો સ્ત્રી પુરુષ સંબંધ સંબંધી પણ મર્યાદાઓ આપણે જાણવી જોઈએ અને આચરવી જોઈએ. ગમે તેટલો ફ્રી જમાનો હોય, ગમે તેટલો મોડર્ન જમાનો હોય, પણ સ્ત્રી પુરુષે બોલવા ચાલવામાં, ઉઠવા બેસવામાં મર્યાદા રાખવી જોઈએ. એમાં આપણો આ કચ્છ પ્રદેશ છે તો મર્યાદાનો પ્રદેશ કહેવાય ને, સંસ્કારનો પ્રદેશ છે ને, આપણને અહીંયા જોવા મળે છે આ બધી વાતો. જો એમાં ક્યાંય પણ ભૂલ કરી તો આ મી ટુ મુવમેન્ટ તો ચાલુ જ થઈ ગયું છે. હું તો પ્રેક્ટિકલ અને સાચી વાત કરું છું. આ મી ટુ મુવમેન્ટ ચાલુ થઈ ગયું છે, એમાં વીસ વર્ષ જૂની વાતો, ત્રીસ વર્ષ જૂની વાતો નીકળે છે કે નહીં? અને એમાં મોટા પ્રધાનથી માંડીને મોટા ટીવી શોના આઈડોલથી માંડીને ભલભલે રાજીનામા આપવા પડ્યા છે અથવા ઇન્ટુ બ્રેકેટ લઈ લીધા છે. અને હજી તો it is still the tip of the iceberg. હજી તો આ પાસેરામાં પહેલી પૂણી છે ને, હજી તો આમાં મોટા મોટા નામ ખુલવાના છે. અત્યારે કેટલાય મોટા મોટા બિચારા ધ્રુજતા બેઠા છે, આમ ધ્રુજે છે કે મારું નામ ખુલશે, ખુલશે, ખુલવાનું જ છે. પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર વાત કરતા હતા, જ્યારે આ સંબંધી વર્તન વિચારની વાત આવે ત્યારે એમની દેશી ભાષામાં ગામઠી દ્રષ્ટાંતથી પ્રમુખ સ્વામી મહારાજ એક વાત સમજાવતા. એ પોતે કહેતા કે